સમાચારોમાં આગળ આપણે વાત કરીએ અરવલ્લીની, તો હાલ ભારતના સ્વાતંત્ર્ય પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ભારતનો તિરંગો એ દેશની આન બાન અને શાન છે. ત્યારે રાષ્ટ્રના પ્રતીક સમાન રાષ્ટ્રધ્વજ લઈને ઠેર ઠેર તિરંગા યાત્રાઓ નીકળી રહી છે. એટલે આજે અરવલ્લી જિલ્લાના માલપુર, બાયડ, મેઘરજ, ભીલોડા, ધનસુરા અને મોડાસા તાલુકામાં તિરંગા યાત્રા યોજાઈ હતી. જણાવી દઈએ કે માલપુર અને બાયડમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની આગેવાનીમાં tiranga yatra યોજાઈ અને જ્યારે ભિલોડા અને મેઘરજ તાલુકામાં ધારાસભ્ય પીસી બરડાના અધ્યક્ષ સ્થાને tiranga yatra યોજાઈ હતી. જ્યારે ધનસુરા અને મોડાસામાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની આગેવાનીમાં tiranga yatra યોજાઈ હતી. મોડાસા શહેરમાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત મોડાસા શહેરની તમામ સંસ્થાઓ તિરંગા યાત્રામાં જોડાઈ હતી અને આ tiranga yatra modasa ઉમિયા મંદિરથી શરૂ થઈ અને મોડાસા કોલેજમાં પહોંચી હતી અને જ્યાં યાત્રાનું સમાપન થયું હતું.
के समस्त नागरिकों को जय हिंद। आज मंत्री श्री अन्न नागरिक पुरवठाની अध्यक्षता में और खूब उत्साही पब्लिक के बीच में हमने हर घर tiranga yatra यहाँ से निकाली है, जो कि मेघरज रोड पर उमिया माता मंदिर से लेकर मला गांधी कॉलेज के कैंपस तक सभी लोग खूब उत्साह, गाजे बाजे के साथ में और देशभक्ति से ओतप्रोत वातावरण में सभी लोग सराबोर आज यहाँ तक आए हैं। मेरा सभी नागरिकों को यही संदेश है कि आप लोग हर अरवली के एक एक घर में हमारी आन बान शान तिरंगा शान के साथ में लहराए और आप लोग भी देशभक्ति के रंग में ओतप्रोत होकर देशभक्ति के हमारे जो शहीद हुए हैं, हमारे जो ऑपरेशन सिंदूर में जो जवान लड़े हैं और हमारे स्वतंत्रता सेनानियों की याद में आप सब भी इस अभियान में जुड़े। साथ साथ भारत सरकार इस ने इस समय स्वच्छता पर, हर घर तिरंगा के साथ में स्वच्छता अभियान पर भी जोर दिया है। तो मेरी आप सबसे अपील है कि जो हमारे माननीय प्रधानमंत्री श्री का जो हृदय स्वरूप उनका जो अभियान है, स्वच्छ भारत अभियान, उसमें भी इसके साथ साथ देशभक्ति के साथ साथ स्वच्छता का भी रंग हम लोग ओढ़ लें। जय हिंद, जय भारत।
પંદરમી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વની સમગ્ર ગુજરાતની જનતાને હું શુભેચ્છાઓ પાઠવું છું. આજે મોડાસા ખાતે તિરંગાની યાત્રા કાઢવામાં આવી. તિરંગો એ આપણી આન બાનની શાન છે. આમ તો દેશની સરકારે, ગુજરાતની સરકારે નારો આપ્યો છે કે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, અને એના અનુસંધાનમાં આ બધા કાર્યક્રમો આજે થઈ રહ્યા છે. સમગ્ર રાજ્યની અંદર, સમગ્ર દેશની અંદર પણ આજે આવા તિરંગાના કાર્યક્રમો થઈ રહ્યા છે. ફરીથી હું ગુજરાતની જનતાને, આ દેશની જનતાને આ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.